તો બુક કેમ વાંચે? હે આરવ? નહીં, ખોલીને વાંચો, ખોલીને. કેમ વાંચતો તો હમણાં બુક? આ શું છે? હા, કેમ કરતો તો? જે જેવાલા હોય, જે જેવાલા કેમ કરી લેવાય? જો બુક જે જેવાલા હોય, જે જેવાલા કરજો. કેમ કરવાના? કેમ કરવાનું? આમ કરવાનું, જામ. ક્યાં જે જેવાલા એમાં છે? જે જેવાલા બતાવ તો મને, જે જેવાલા ક્યાં ગયા? ક્યાં જે જેવાલા? ઈને અંદર જે જેવાલા છે ને, ક્યાં આવી રહ્યા? જાય આવી રહ્યા. હવે કેમ કરવાનું જે જેવાલાને? કેમ કરવાનું? આમ જામ. વાત જોઈએ. જોઈએ એમ અમારા આરવભાઈ અત્યારમાં બુક વાંચવા માંડ્યા. પહેલાં તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. બધાની મોર્નિંગ કેવી છે? અને અમારી તો મસ્ત અત્યારે મોર્નિંગ ચાલુ થઈ ગઈ. નાસ્તો કરી લીધો, આરવભાઈ રમી પણ લીધું, દવા પણ પી લીધી. કાં આરવ, દવા કોને પીધી? આવે મમ્માએ પીવડાવી ને તને? હાય કર દે, હાય એમ કર દે, ટાટા. આવડે તને ટાટા કરતા? ત્યાં છૂમ કર્યું હતું એને હજી યાદ છે, ઇન્જેક્શન માર્યું હતું ને એટલે ત્યાં છૂમ કર્યું હતું. શું કરે તો બસ જો અત્યારે મોર્નિંગ ચાલુ થઈ ગઈ, અત્યારે થોડીક ફ્રી થઈ એટલે મને થયું કે ચાલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને બસ જો હું બુક વાંચતી હતી તો આરવે ઝટી લીધી ને પોતે વાંચવા માંડ્યો, એટલે હવે વાંચશે બુક. અને મમ્મી રસોઈની તૈયારી કરે છે ને હિરલ ભાભી કપડાં સુકવવા ગયા. તો આજે તો મસ્ત વાનગી બનવાની છે, મારી ફેવરેટ. તો આગળ જોતા રહેજો વ્લોગમાં કે શું બનશે. તો અત્યારે હું આના આરવને રમાડું, પછી તમને બતાવીશ કે શું વાનગી બને, તો એના માટે વ્લોગ જોતા રહેજો. તો સારું, ચાલો મળીએ પછી, મળીએ પછી, મળીએ પછી. આમ કર દે, હબા હબા કર દે. કીધું તો એમ આજ મારે ફેવરેટ વસ્તુ બને પૂરણપૂરી. કામ અમે તને બહુ ભાવે ને?
હા, મને બહુ.
મને બહુ ભાવે હવે.
એકલી થઈ જાય એટલે કોણ ખાય? ખાઈ નહીં તો ન મજા આવે.
આજે પછી મમ્મી અમારે ત્રણેય હાટું, હિરલ ભાભીને ભાવે, અમારે ત્રણેય હાટું કરી. મસ્ત મસ્ત અહીં પૂરણપૂરી રેડી થાય, પછી માથે માથેથી ઘીથી લથપથ ખાવાની. કા મમ્મી?
હા, ઘી હોય તો જ મજા આવે.
જેટલું ઘી હોય એટલું ઓછું મજા આવે ખાવાની.
આરવ જમી લીધું એટલે ગરમ ગરમ હું પણ જમી લઉં ને પછી વ્લોગ એડિટ કરીને મૂકી દઈશ, કારણ કે હમણાં કંઈ નેટવર્કના ઠેકાણા હોય ને કંઈક ને કંઈક નેટવર્ક આવે ને જાય ને એવું થાય, એટલે વહેલો અત્યારે જેટલો ઉતરે એટલો વ્લોગ શૂટ કરીને પછી એડિટિંગ કરીને મૂકી દઈશ. તો જોતા રહેજો અને હાલો બધા અમારે ઘરે પૂરણપૂરી ખાવા. તો સારું ચાલો હું જમી લઉં, મળીએ પછી. કંઈક નવું હશે તો બ્લોગમાં બતાવતી રહીશ. અત્યાર સુધી એટલું, તો પછી મળીએ નવા બ્લોગની સાથે. બધાને મારા બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. ચાલો બધા પૂરણપૂરી ખાવા. હવે ઘીની એટલે મસ્ત સુગંધ આવે ને તો વાત પૂછો. તો સારું ચાલો જમી લઈએ. બાય.
અને દઈ દવા બોલ. ગ વ ન આ કૃ પા ક રી ને અ મ ને વી. બોલ વી વી.